તો નમસ્કાર સીતારામ બધાને, જય શ્રી કૃષ્ણ. બધા મજામાં છે હું આશા રાખું છું. તો બધા મજામાં હોય તો કોમેન્ટ લખવાનું રાખજો, તો મજા આવે વધારે. હું કંઈક નવું નવું જાણવાનું, આજ નવી વસ્તુ બતાવવાની છે. હજી યાર્ડમાં જવાનું બાકી છે, આપણે માર્કેટ યાર્ડમાં જાઉં છું આગળ, પણ એ પહેલા કંઈક વસ્તુ બતાવશે. કેમ કે હું આજે હાડા હાથે વીડિયો દેવું ઈચ્છા હતી મારી મનમાં કે આવડો વીડિયો હું સ્પેશિયલ બનાવું આજે હાડા હાથે, પણ નહીં કોઈ જોવે, એટલે મેં અત્યારે બનાવ્યું કે અત્યારે ભલે ચાર પાંચ મિનિટનો વીડિયો આગળ વધી જાય, પણ આપણે કંઈક સારું બતાવવું છે. એમાં તમને જોવાનો રસ ઓછો હોય છે, ભલે તમને ખોટું લાગે, પણ થોડીક વસ્તુ કહી દઉં છું. વાર છે રવિવાર, રવિવાર એટલે સૂર્ય ભગવાન દિવસ. સૂર્ય જો ઉગી ગયો છે, જોઈ શકો છો, અમે રોજ ઉગે છે ને આવી વસ્તુ આપણે બતાવ્યા કરશી. એમાં તમને મજા પણ એમાંય નથી આવતી, તોય ઘણા કોમેન્ટ નથી લખતા. તો કોમેન્ટ લખવાનું રાખો તો તમને મજા આવશે. આપણે એક ટેસ્ટ કરવાનો છે, આપણું કુવાનું પાણી હોય, બોરનું પાણી ટેસ્ટ કરવા માટેની એક પટ્ટી આવે છે, આ મારી પાસે છે અને અહીંયા નહોતી મળતી એટલે આપણે બીજા રાજ્યમાંથી મગાવી છે. એ પણ તમને શોખવટ કરી દઉં છું, કેમ કે તો તમને વધારે મજા આવશે કે આ વસ્તુ કેવી છે કે બીજા રાજ્યમાંથી મગાવી. મેં મહારાષ્ટ્ર આ વસ્તુ મગાવેલ છે, એ પણ તમને કહી દઉં છું. જેથી તમારે આ આ બાબતે કોઈ પણ પ્રશ્ન હોય, નીચે નંબર આવી જાય, કોઈ વધારે અત્યારે ડીપમાં જતો નથી. અને કાયમી માટે આપણો એક જ રહેશે, વૃક્ષ વાવવા જરૂર છે. કાલે આપણે વરસાદ ચોથો, અત્યારે જો વાતાવરણ વાદળ થયું છે, તો જેને આવું વાતાવરણ હોય, કોઈ પણ જિલ્લામાંથી વીડિયો જોતા હોય, કોમેન્ટ લખવાનું ભૂલતા નહીં. આપણે કોમેન્ટ જે હવામાનની આગાહી કરે એને પણ કરાય, એને કોઈ ભાઈ કઈ સારી માહિતી દેતો હોય એને પણ કરાય, પણ કોમેન્ટ લખવામાં તકલીફ પડે છે. ઘણા લોકો ભણેલા છે, ગણેલા છે, પણ કોમેન્ટો લખવી નથી. આપણે કોઈ બેન સારો વીડિયો બનાવતો અહીંયા લખશું, વાહ બેન તમે સુંદર છો, ખાલી એક ઉદાહરણ આપું છું, કોઈ ખોટું નહીં લગાડતા. તો વાયગળ જો તમને ટેસ્ટ કરું છું, મેં ડોલમાં પાણી ભરેલું છે તાજું કવામાંથી શીશીને અત્યારમાં. તો આને કઈ રીતે ઉપયોગ કરવો? જો આની અંદર આ રીતના પેપર આવે, જ્યાં પેપર આવે, આ લીધું મેં, હમણાં એક મિનિટની અંદર આપણને કહી દે કેવું પાણી છે એ. જો હમણાં મારો કલર ચેન્જ થઈ જાય છે, પટ્ટીનો કલર પેલા અલગ હતો. જો તમને અહીંયા બતાવી દઉં નજર, જો અત્યારે પેલા પટ્ટીનો કલર આ રીતનો હતો, હવે તમે જોશો તો અંદર કલર ચેન્જ થવા મળ્યો છે. તો એ કેટલું પીએચ છે એ આપણને ફક્ત બે થી ત્રણ મિનિટની અંદર ખબર પડી જાય. તો આનું પીએચ છે ને હજી કલર ચેન્જ થાય છે એટલે થોડીક વાર લાગશે. તો આપણે રોજની માટે કહીએ છીએ વૃક્ષ વાવવા, વૃક્ષ તો આપણે વાવવું પડશે, આજ નહીં તો કાલે. શા માટે? જો આપણે કોમેડી વીડિયો બનાવનાર ખજૂરભાઈ જો અત્યારે બધાના મકાનમાં, તો એની સાથે પણ જો વૃક્ષ વાવતા હોય તો આપણે પણ વૃક્ષ વાવવા જરૂર છે. જો એ માણસને કોઈ કીધું નથી કે ભાઈ તારે વૃક્ષ વાવવું પડે, પણ એ ભણેલ ગણેલ છે, એને લાગ્યું છે કે અત્યારની પરિસ્થિતિ ખરાબ છે એટલે વૃક્ષ વાવવા જરૂર છે. હું તો તમને રોજ કાયમી માટે ચાર મહિનાથી કન્ટિન્યુ કહું છું કે વૃક્ષ વાવવા જરૂર. ચાર મહિના જ સમય, ચાર મહિના પૂરા નથી, આપણે અંદાજે તમને કીધું છે, તો આપણે કોઈ જાગૃતતા નથી ફેલાવી. કોઈ વૃક્ષ નીચે એક બે બે જણા છે એ કોમેન્ટમાં લખે, હા રાજુભાઈ તમે જે પર્યાવરણ બચાવવા વિશે કહો છો એ વાત હાજી છે. અને ઘણા પ્રશ્ન એવા છે કે પહેલા કરતા તો વૃક્ષ વધારે છે, તો એવા નથી. તમને મનમાં વેમ હોય તો કાઢી નાખો. ગામમાં પેલા પડતર જગ્યા વધારે હતી, ત્યાં મકાન થઈ ગયા છે. એક ઉદાહરણ આપું છું, કોઈ પણ ગામ હોય આપણે નામ લેતા નથી. બધાના ગામમાં જેટલી પડતર જગ્યા હતી એ બધી જગ્યાએ મકાન થઈ ગયા, એટલે મતલબ વૃક્ષ કપાઈ ગયા છે. પછી જે જંગલમાં રહેતા હતા પ્રાણીઓ એ બધા ગામમાં પણ આવવા મળ્યા છે. આપણે ઉદાહરણ પણ લઈ લઈએ તો જો આનું પીએચ છે ને આઠ છે, કલર આખો ચેન્જ થઈ ગયો છે. તો અહીંયા અમે મેચ કરીને તો આઠ સાથે મેચ થાય છે, આ રીતનું જોવાનું હોય છે. તો આની વિશે જો તમે કોમેન્ટમાં વધારે લખશો કે રાજુભાઈ મારી હરખી માહિતી વાળાનો વિડીયો જોવો છે, તો બપોર સુધીમાં મતલબમાં બે થી ત્રણ વાગ્યા સુધીમાં સરખી સારી કોમેન્ટો આવશે તો હું સાંજે સાડા સાત વાગે આનો વિડીયો અલગથી દઈશ. એટલે મતલબમાં આ કઈ રીતે મપાય, શું કરવાનું હોય, પાણીનું પીએચ વધારે હોય તો શું કરવું, કયું ખાતર નાખવું, એ થોડીક માહિતી આપીશ. પણ જો તમારી કોમેન્ટ સારી આવશે તો, નકર નહીં. બાકી તમે ફોન કરી શકો છો વધુ માહિતી જોવે તો. તો હવે મળશું આપણે આગળના વિડીયો સાથે શાકભાજીના.
સુડતાલીસ જોઈ લે, સુડતાલીસ ક્યાં નાખવા છે? બાવીસ પચીસ કિલો છે. ઓલા બોરડા વિક્રમભાઈ વાળા ગોરકી. હાલો હાલ ભાઈ ઉડતાલીસ. હે હા હા, આપડે ઓલો જે આવે એ ગોરકી વાળો વિક્રમભાઈ. પચીસ ત્રીસ કિલો છે ઉડતાલીસ ક્યાં અમુક ટકા તો આવે ભેગું. હા હરાજી નો ઊભી રે હરીભાઈ. હાલ ભાઈ ઉડતાલીસ રૂપિયા. સંદીપ ગામના હજાર રૂપિયા નાખો. સુડતાલીસ રૂપિયા, સુડતાલીસ બે દાદા એક વાર એકાદ રૂપિયા નાખો. હે તાકાત નથી આ ભાઈને આપો.
આ રીંગણાના સુડતાલીસ રૂપિયા, જેવી રીંગણાની ક્વોલિટી એવા ભાવ.
ગોરકીના છે એમ તો કયો. જો જો
તમારે બે જો સુડતાલીસ રૂપિયા લખી દે, કોઈને કહું સુડતાલીસ આપ્યા નહીં. એ ભાઈ એ ભાઈ મારી પાસે માલ લે, આપણે તો લીલી ડુંગળી પચાસ
લીલી ડુંગળી ચાલી હાલે.
પાંચો ડાયલ બે જવા જો જયંતિભાઈ.
આ રીંગણાના પિસ્તાલીસ, જેવી ક્વોલિટી એવા ભાવ, પિસ્તાલીસ રૂપિયાના કિલો.
ચાલીસ છે, સાડા ચાલીસ ભાવ કરી નહીં થાય એક. હા, બે તમારી બે.
જેવી ક્વોલિટી એવા ભાવ. મોરપીસ રીંગણા.
હલો પિસ્તાલીસ, છેતાલીસ રૂપિયા, છેતાલીસ હાલવાનું છે ભાઈ, છેતાલીસ રૂપિયા ભાઈ. રીંગણામાં છેતાલીસ નંબર વન રંગ્યાનું ભાઈ, છેતાલીસ. હાલો છેતાલીસ રૂપિયા ભાઈ.
આ રીંગણાના છેતાલીસ રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ.
એક અનુભાઈ નાખ.
છેતાલીસ રૂપિયા, ફોર્ટી સિક્સ. મોરપીસ રીંગણા. લીંબુ બજાર ભાવ, જેવી લીંબુની ક્વોલિટી એવા ભાવ. લીંબુ બજાર ભાવ ત્રીસ રૂપિયાથી લઈને એંશી રૂપિયા, જેવી લીંબુની ક્વોલિટી એવા ભાવ, ત્રીસ થી લઈને એંશી રૂપિયા. આ રીંગણાના પચાસ રૂપિયા, પચાસ રૂપિયાના કિલો, જેવી રીંગણાની ક્વોલિટી એવા ભાવ. મોરપીસ રીંગણા પચાસ રૂપિયાના કિલો.
આ કેટલા છે ભાઈ? બે છે, પચાસ રૂપિયા. આ કેટલી છે?
આ રીંગણાના પિસ્તાલીસ રૂપિયા, પિસ્તાલીસ રૂપિયાના કિલો, જેવા રીંગણાની ક્વોલિટી એવા ભાવ. મોરપીસ રીંગણા.
કેટલા છે?
આ રીંગણાના પચાસ રૂપિયા, પચાસ રૂપિયા લાંબા ડીટિયા,
બોલ. બાપા જાનને કોઈ દી મારી પાસે વસ્તુ ન આવે એમાં એવું કઈ. તારે રીંગણા આવ્યો તો ધોળા આવ્યા છે.
જેવી રીંગણાની ક્વોલિટી એવા ભાવ, પચાસ રૂપિયાના કિલો.
લાવા વાળા બાપભાઈ જાનને સાડા ચાર નહીં ભાઈ પ્રતાપરા.
આ રીંગણાના પિસ્તાલીસ,
હાલો ભાઈ બોલો હવે.
જેવી ક્વોલિટી એવા ભાવ. મોરપીસ રીંગણા પિસ્તાલીસ.
કેટલા છે? Forty five.
આ રીંગણાના બેતાલીસ રૂપિયા, બેતાલીસ રૂપિયા. જેવી રીંગણાની ક્વોલિટી એવા ભાવ.
હરેશભાઈ ગોપનાથ ઓળા લખે છે.
બેતાલીસ રૂપિયા રીંગણાના, બેતાલીસ રૂપિયા. જેવી ક્વોલિટી એવા ભાવ.
હાલો આવો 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 આવો.
આ રીંગણાના બેતાલીસ, બેતાલીસ રૂપિયાના કિલો. મોર પીસ રીંગણા.
ભાઈ રમેશભાઈ
પચાસ દે તો નહીં આવે. લેવા મને ભાઈ પચાસ રૂપિયા જેમ જોવે એમાં.
આ રીંગણાના બેતાલીસ.
છવ્વીસ કિલો એમ તો
આ રીંગણા બેતાલીસ રૂપિયા.
એ રીતે આવી
બાર ગામ વાળા બાકી નો રહે, તળાજા વાળા તો આઈને હાલશે.
ગોતી લે.
હા, એ મળી જાય એને.
આ રીંગણાના પચાસ રૂપિયા. જેવી ક્વોલિટી એવા ભાવ. મોર પીસ રીંગણા પચાસ રૂપિયાના કિલો. આ છે ખેડૂત.
લખજો મારે
પચાસ રૂપિયા.
રાધીમાં લીધી. રાધીમાં ભાવ કીધો કે પચાસ રૂપિયા.
આ રીંગણાના પચાસ રૂપિયા, પચાસ રૂપિયાના કિલો. જેવી રીંગણાની ક્વોલિટી એવા ભાવ. પચાસ રૂપિયાના કિલો.
છોડી દેજો.
હા, સલાહ.
બધી ભાઈ કેટલી છે તમારી? હાલો નાખો એ પિસ્તાલીસ રૂપિયા. ભલે પીડા બધા બંધ રાખો ભાઈ, બગદાણા દાવા દે તમે. બગદાણા લાવજો, નાખજો બગદાણા. મેં ઉત્તમ બગદાણા બે છે ત્રણ છે.
આ રીંગણાના પિસ્તાલીસ રૂપિયા, પિસ્તાલીસ રૂપિયાના કિલો. જેવી રીંગણાની ક્વોલિટી એવા ભાવ. પિસ્તાલીસ રૂપિયા. નવું આદુ
પચાસ રૂપિયા કિલો.
પચાસ રૂપિયાનું કિલો નવું આદુ. આ છે ભોલર મરચા, ત્રીસ રૂપિયાના કિલો, ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયાના કિલો ફરીગવો. સિત્તેર રૂપિયાનો કિલો સરીગવો, સિત્તેર રૂપિયા. લીલી સોળી સાઠ રૂપિયાની કિલો, લીલી સોળી સાઠ રૂપિયા, સાઠ રૂપિયાની કિલો લીલી સોળી. ટમેટા બજાર ભાવ પિસ્તાલીસ રૂપિયાના કિલો, પિસ્તાલીસ ટમેટા, દેશી ટમેટા. આ છે મીડિયમ ક્વોલિટી, આના પચીસ થી ત્રીસ મીડિયમ ક્વોલિટી, પચીસ થી ત્રીસ રૂપિયા મીડિયમ ક્વોલિટી છે. સારી ક્વોલિટીના પિસ્તાલીસ. સૂકું લસણ આના બસો એંશી, બસો ને એંશી. આના બસો પચાસ. આ ગુવાર આવેલો છે માર્કેટમાં પિસ્તાલીસ લઈને પચાસ રૂપિયા, પિસ્તાલીસ થી પચાસ. ટમેટા બજાર ભાવ ચાલીસ થી લઈને પિસ્તાલીસ રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ, ચાલીસ થી પિસ્તાલીસ ટમેટા.
આ રીંગણાના પિસ્તાલીસ રૂપિયા, મોર પીસ રીંગણા.
એકો પચીસ, એકો પચીસ, એકો પચીસ ભાઈ, એકો પચીસ દૂધના રાજુભાઈ, ધન્ય પોપટભાઈ.
તુવેર લાઈવ હરાજી એકસો પંદર રૂપિયાની કિલો.
એકો પચીસ.
લીલી તુર એકસો પંદર. ફુલેવર પિસ્તાલીસ રૂપિયાનો કિલો, પિસ્તાલીસ રૂપિયા ફ્લાવર. એવી ક્વોલિટી એવા ભાવ. દૂધી બજાર ભાવ દસ થી બાર રૂપિયા. દૂધી દસ થી બાર રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. આ છે લીલો ભીંડો. આ લીલા ભીંડાના છે દસ થી તેર રૂપિયા, જેવી ક્વોલિટી ભાવ, દસ થી લઈને તેર રૂપિયા. ઓળાની સિંગ
હા અહીંયા બસ રાખો.
પાંત્રીસ રૂપિયાની કિલો.
હા, પાંત્રીસ ની કિલો.
ઓળાની સિંગ
ખેડૂત.
પાંત્રીસ રૂપિયા.
લેવા વાળાને લઈ ગયા.
કોથમરી બસો રૂપિયાની કિલો. આ કોથમરી બસો રૂપિયા.
આના દસ રૂપિયા જોડી.
આ છે મેથી દસ રૂપિયાની જોડી. મૂળામાં દસ રૂપિયાની જોડી મૂળાની.
દસ.